પોલીસ પ્રજાનો મિત્ર છે. આજરોજ મથાળા આઉટપોસ્ટના જમાદાર દીપકભાઈ પરમાર મોથાળા ચેકપોસ્ટ ખાતે હાજર હતા. આજરોજ મોથાળા આઉટપોસ્ટના જમાદાર દીપકભાઈ પરમાર મોથાળા ચેકપોસ્ટ ખાતે હાજર હતા, જે દરમિયાન તેમને એક નલિયા તરફના રસ્તા પર એકસો આઠ એમ્બ્યુલન્સ જોવામાં આવેલ અને ત્યાં એકસો આઠ એમ્બ્યુલન્સ ત્યાં આગળ રોકાયેલ પડેલ હોય, ત્યાં આગળ ઉભેલ માણસો કંઈક મૂંઝવણમાં હોય તેમ લાગી આવતા પોતાનું પ્રાઇવેટ વાહન લઈ જઈ તપાસ કરતા એકસો આઠ એમ્બ્યુલન્સના પાછળના ભાગનું ટાયર ફાટી ગયેલ અને તેમાં એક મહિલા પ્રસૂતિની અસહ્યથી દુખાવાથી પીડાતી હોય તથા બીજી એમ્બ્યુલન્સ આવે તેની રાહ જોયા વગર પોતાના પ્રાઇવેટ વાહનમાં બેસાડી તથા ચેકપોસ્ટ પર હાજર જીઆઈડી રવિભાઈ મહેશ્વરીને તાત્કાલિક મોથાળા પીએચસી ખાતે મોકલી ડોક્ટરને બહાર સ્ટ્રેચર રાખવા જાણ કરેલ અને પ્રસૂતિથી પીડાતી મહિલાને સારવાર અર્થે તાત્કાલિક હોસ્પિટલ ખાતે પહોંચાડેલ. આમ પોલીસ પ્રજાનો મિત્ર છે તેમ સાર્થક કરતી નલિયા પોલીસ સ્ટેશન સ્ટાફ મદદમાં આવેલ. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.